નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડામાં નગરપાલિકા અને s.k high school લુણાવાડાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હિ સેવા પખવાડિયું અંતર્ગત સ્વચ્છતા રેલી યોજાઈ. આ રેલીનું પ્રસ્થાન એસકે હાઈસ્કૂલથી થયું હતું, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર નરેશ મુનિયા, ભાજપ અગ્રણી મુરજીભાઈ રાણા, શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વચ્છતાના બેનર સાથે જોડાયા હતા. 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ તેમજ સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હિ સેવા પખવાડિયું અંતર્ગત mahisagar જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. ત્યારે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની સામૂહિક ભાવના જનજનમાં ઉજાગર કરવાના હેતુથી યોજાઈ રહેલ આ અભિયાન અંતર્ગત સ્વચ્છતા રેલી યોજાઈ હતી. આ રેલીનું પ્રસ્થાન એસકે હાઈસ્કૂલથી થયું હતું, જે મહિલા પોલીસ સ્ટેશન, દરકોલી દરવાજા, નગરપાલિકા, ફુવારા ચોક, ડુંગરા બીચ, શેરા દરવાજા થઈ શાળા ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગેની જાગૃતિ બેનર સાથે જોડાયા હતા.
Swachhta Hi Seva અંતર્ગત નગરપાલિકા લુણાવાડા અને શ્રી s.k high school લુણાવાડાના સૌજન્યથી સ્વચ્છતા અંગે લોકો જાગૃત થાય તે માટે શાળાના બાળકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રેલી મુખ્ય માર્ગથી ફરી ફુવારા ચોક થઈ શાળામાં પરત ફરી હતી. એમાં શાળાના સૌ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભાઈ બહેનો, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રી તેમજ નગરપાલિકાના કર્મચારીઓ સાથે જોડાયા હતા અને નગરજનોને સ્વચ્છતાનો સંદેશ પૂરો પાડ્યો હતો. આ અભિયાન ભારત સરકારના વિભાગ દ્વારા સમગ્ર પખવાડિયું ઉજવાય છે. તેમાં 14 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી સ્વચ્છતાના પાઠ આમ નાગરિકોને ભણાવવામાં આવે છે અને ગાંધીજીનો જે ઉદ્દેશ છે સ્વચ્છ ભારતનો, સાથે સાથે હાલના આપણા માનનીય અને સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમનો પણ સ્વચ્છ ભારત મિશન જે છે એ પરિપૂર્ણ થાય તે માટે શાળા કક્ષાએ બાળકો અને આમ નાગરિકો જોડાય અને સ્વચ્છ ભારતનું મિશન પૂરું કરવામાં સૌ ખભે ખભા મિલાઈને કાર્યરત છે. ત્યારે લુણાવાડા નગરપાલિકા સાથે શ્રી s.k high school લુણાવાડાના બાળકો જોડાઈ અને આ ઝુંબેશને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.